નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં હું પાયલ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જૂનાગઢ ખાતે ગુજરાત પોલીસ દ્વારા રાજ્યકક્ષાની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના ડીજી વિકાસ સહાય દ્વારા દરિયાઈ સુરક્ષા વધારવા અને ટેકનોલોજી આધારિત પોલીસ કાર્યની ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. તેમજ આગામી દિવસોમાં કેવી રીતે આધુનિકરણ કરવામાં આવે તે વિષય ઉપર ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ડીજી વિકાસ સહાયે જણાવ્યું હતું કે રાજ્યમાં હાલ બાવીસ કોસ્ટલ પોલીસ સ્ટેશન કાર્યરત છે. ત્રીસ હજારથી વધુ રજિસ્ટર ફિશિંગ બોટમાં ટ્રાન્સપોન્ડર લગાવવાની યોજના અમલમાં છે. કોસ્ટગાર્ડ, નૌસેના, ફિશરીઝ ડિપાર્ટમેન્ટ અને ફિશરમેન વોચ ગ્રુપ સાથે સંકલનથી દરિયાઈ સુરક્ષા કવચ ઊભું કરવામાં આવ્યું છે.
अब भारत सरकार की एक योजना है, उस योजना के अंतर्गत सब फिशिंग बोट्स में ट्रांसपॉन्डर्स लगाए जा रहे हैं। वो काम कामगिरी गुजरात राज्य में भी शुरू है। तो ये ऑनलाइन टोकन सिस्टम हो गया, ये ट्रांसपॉन्डर्स हो गए, कोस्टल पुलिस स्टेशन हो गए, अलग अलग हमारी पेट्रोलिंग की व्यवस्था हो गई, फिश लैंडिंग सेंटर्स की सिक्योरिटी की व्यवस्था हो गई। इन सब को हमने इसलिए रखा है ताकि हमारी जो दरियाई सुरक्षा है वो अधिक स्ट्रेंथन हो पाए। हम जानते हैं कि हमारा जो कोस्टल एरिया है वो बहुत हमारे सिर्फ गुजरात राज्य के लिए नहीं पर हमारे देश के लिए इकोनॉमिकली बहुत ही महत्वपूर्ण है।